Surat જિલ્લામાં કમોસમી માવઠાએ ખેડૂતોને રડાવ્યા. છેલ્લા બે દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદના કારણે ડાંગરનો તૈયાર પાક પાણીમાં ગરકાવ થયો. ખાસ કરી વડોદ ગામ અને આસપાસના વિસ્તારોમાં મોટા પાયે ખેતરોમાં ઊભો ડાંગરનો પાક નષ્ટ થયો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર પચાસથી સાહીઠ ટકા પાકને ભારે નુકસાન થયું. ઘણા ખેતરોમાં પાણીના પ્રવાહના કારણે ડાંગરના છોડ સપાટી પર તરતા જોવા મળ્યા. આખું વર્ષની મહેનતે પાણીમાં વહી ગઈ. ખેડૂતોએ તાત્કાલિક સર્વે અને વળતરની માંગ કરી છે. વહીવટી તંત્રએ નુકસાનનું સર્વેક્ષણ શરૂ કર્યું, પરંતુ વરસાદ ચાલુ હોવાથી નુકસાન વધવાની શક્યતા છે. ખેડૂત સંગઠનોએ સરકારને ત્વરિત રાહત પેકેજની માંગ કરી.
Surat શહેર દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બે દિવસ દરમિયાન પડેલા કમોસમી માવઠાએ ખેડૂતોને રડાવ્યા છે અને ખેડૂતોના મહામૂલી પાકને ભારે નુકસાન ગયું છે. હાલ આપણે ઊભા છે વરુણ ગામમાં કે જ્યાં આ પ્રકારે આખે આખો જે ડાંગરનો પાક હતો તે પાણીમાં ગયો છે અને રીતસરની જે નુકસાની છે તે ખેડૂતોને થવા પામી છે. ખેડૂતોએ વિચાર્યું પણ નહોતું કે કમોસમી માવઠાના કારણે તેઓને આટલા મોટા પાયે નુકસાન જશે. જે લણણી અને કાપણી સહિત જે મજૂરી ખર્ચ છે તે પણ પાણીમાં ગયો છે અને હાલ જે પ્રમાણે હવે પાક બચે તેવી કોઈ સ્થિતિ અહીં જોવા નથી મળી રહી. કંઈ આખું આખો પાક છે તે પાણીમાં ગરક થઈ જવાના કારણે જે સંપૂર્ણ સંપૂર્ણ પાક છે તે નાશ પામ્યો છે. ત્યારે ખેડૂતો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું, તેઓનું શું કહેવું છે, કારણ કે છેલ્લા બે દિવસ દરમિયાન જે પ્રમાણે કમોસમી માવઠું પડ્યું અને તેના કારણે Surat સહિત જિલ્લાના કુલ ચાલીસથી પણ વધુ ગામડાઓની અંદર જે નુકસાનીનો આંક છે તે હાલ સામે આવી રહ્યો છે. ત્યારે ખેડૂતોનું શું કહેવું છે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
ભૂપેન્દ્ર પટેલ, હું ખેડૂત છું. મારે એવું જ કહેવું છે કે અત્યારે બે દિવસથી પુષ્કળ વરસાદ પડેલો છે. ભાતમાં સંપૂર્ણ નુકસાન થયેલું છે. ભાતના શણગા નીકળી ગયેલા છે, બરાબર. અને ભાત હવે કોઈ પણ મંદરી પર લેવા તૈયાર નથી. ભાત કારું થઈ ગયેલું છે. અમારે બહુ તકલીફ થઈ ગઈ છે. અમે ખાતર ખાતર ને એવું બધું મંદરીમાંથી ધિરાણ માટે લીધેલું છે અને સો ટકા અમારું નુકસાન થયેલું છે. એટલે સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈક યોગ્ય વળતર મળે એવી અમારી અપીલ છે.
આપનું નામ?
કિરણભાઈ પટેલ. સરકારને એવી એવી નિવેદન છે કે અમારા ખેડૂત લોકોને કોઈ સહારા આવતું નથી. અમારા વહારે ખેડૂત પોતાની જાતે જ તૈયાર કરેલો માલ અત્યારે કોઈ સંજોગે અમારા હાથમાં આવી શકે એવો નથી. એટલે ખેડૂતને ખેડૂતને યોગ્ય વળતર મળે એવી માગણી છે અમારા ખેડૂત લોકોની.
કાકા, આપ ખેતરમાં ગયા, કઈ રીતનો પાક કોઈ બચે, પાક બચી શકે એવી સ્થિતિ છે?
એવી કોઈ સ્થિતિ છે નથી.
આપનું નામ?
મારું નામ સરોલીના ખુશાલભાઈ મકનભાઈ પટેલ. હું બિન ખેડૂત છું.
એમ અધભાગે કે એવો રાખીને પચીસ ત્રીસ વીઘા હું ખેડું છું. તે બધી ત્રીસે ત્રીસ વીઘા મારે આ જ પોઝિશન છે.
ઉમેશભાઈ ઠાકોરભાઈ દેસાઈ, વડોદ ગામ. મારે પચીસ વીંગા ડાંગર હતું, તેમાંથી સાત વીંગાનું ડાંગર મેં જીનમાં લાખ્યું છે, બાકીનું બધું ડાંગર ટોટલી પીલાઈ ગયું છે. તો એના માટે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જે તમને વળતર આપો તો અમને પાંચ પૈસાનો એ થાય એનો આનંદ રહે.
આપણું નામ?
મારું નામ હિતેન્દ્રભાઈ ભીખુભાઈ સુરતી, હું ગામ વડોદનો છું. કમસે કમ ટોટલી પાકનું ટોટલી નુકસાન આજે મોટા મોટા હણગાઓ થઈ ગયા છે. જ્યારે સરકાર મત આપવાનો આવે ત્યારે સરકાર આવે છે અહીંયા દોડવા, ત્યારે ધારાસભ્ય આવે છે, ત્યારે બધા લોકો આવે છે. પણ આ જોવા માટે આવો ખાસ, તો તમને ખબર પડે કે અમે શું કરીએ છીએ, ખેડૂત શું કરે છે, કેટલી મહેનત છે, એને કેટલું વસ્તુ શું જાય છે એ જોવું, ખાતરના ભાવ જોવું ને મજૂરી જોવું. આ બધું જોતા તમને ખબર પડશે તો આ ખુરશી પર બેઠા બેઠા કંઈક થાય છે, કંઈ થવાનું નથી. તો તમે જોવ, હમણાં ગમે જોવ, પૂરતું વળતર આપો તો તમને ખબર પડે.
બિલકુલ પૂરતું વળતર મળે તેવી આશા અપેક્ષા છે તે ખેડૂતો સરકાર પાસે વ્યક્ત કરી રહ્યા છે. હાલ જે પ્રમાણે આપ જોઈ શકો છો કે આખે આખો જે પાક છે એ પાક પાણીમાં ગયો છે અને આ પાક બચે તેવી કોઈ પરિસ્થિતિ હાલ જોવા નથી મળી રહી, જે બતાવે છે કે ખેડૂતોને કેટલા મોટા પાયે અહીં નુકસાન થયું છે. કારણ કે જે ઊભો પાક ડાંગરનો આ ખેતરોની અંદર હતો અને જે પ્રમાણે ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદ પડવાના કારણે આખે આખો પાક છે તે પાણીમાં ગરકાવ થયો છે અને ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતો એક જ આશા અપેક્ષા સરકાર પાસે સેવી રહ્યા છે કે તેઓનો સર્વે કરી અને તેઓને વળતર ચૂકવવામાં આવે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.